મિત્રો, આજે આપણે બનાવીશું મીઠી સેવ. તો હું તમને તેની સિક્રેટ રેસીપી જણાવીશ અને આ તેની સામગ્રી છે. આ ઝીણી સેવ છે, ખાંડ, ઘી, દૂધ, છીણેલી બદામ. હવે આપણે તવલામાં ઘી ગરમ કરી લઈશું. બે ચમચી જેટલું ઘી નાખીશું, બહુ ઝાઝું નથી નાખવાનું. પછી તેમાં ઝીણી સેવ નાખી દેવાની. પછી તેને ધીમા ગેસે શેકી નાખવાની, લાલ થઈ જાય ને ત્યાં સુધી. હવે આ સેવ શેકાઈ ગઈ છે અને તેમાં દૂધ ઉમેરી દઈશું. દૂધ થોડુંક ઝાઝું નાખવાનું એટલે એ સરસ રીતે બફાઈ જાય. પછી તેમાં સ્વાદ પ્રમાણે ખાંડ નાખી દેવાની છે. જ્યાં સુધી દૂધ બળી ન જાય ત્યાં સુધી આને હલાવ્યા કરવાની છે ધીમા ગેસે, એટલે સરસ પેંડા જેવી બની જશે. હવે મિત્રો, આ સેવ બની ગઈ છે અને તેને એક ડીશમાં લઈ લેશું. આવી રીતે ડીશમાં લઈ લીધી છે. પછી તેમાં ગરમ હોય ને તો આ બદામનો ભૂકો ઉપર વેરી દેવાનો છે સરસ રીતે, એટલે બહુ સરસ મીઠી બની જાય.